છું આપની સાથે ઝરણા સોની.
નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ અને વાત કરીએ શિક્ષકો માટે એક સમાચાર છે. બદલી ઈચ્છતા શિક્ષકો માટે મોટા સમાચાર. શિક્ષણ વિભાગે બદલીઓ સંદર્ભે વિગતવાર પરિપત્ર જાહેર કર્યું. વધઘટ તથા જિલ્લા આંતરિક બદલીઓની તારીખ જાહેર કરવામાં આવી છે. જિલ્લા આંતરિક બદલીઓ બે તબક્કામાં થશે. પ્રથમ બદલી કેમ્પ એક સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. બીજા તબક્કાનો કેમ્પ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ચૌદ ઓક્ટોબર દરમિયાન યોજાશે. વધઘટ બદલી કેમ્પ વીસથી બાવીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હેતલ પાસેથી. હેતલ, શિક્ષકોની બદલી માટેની તારીખો જાહેર કરવામાં આવી છે. બદલી કેમ્પ અલગ અલગ તબક્કાઓમાં યોજાશે, શું માહિતી?
જી વત્સલ, એવું કહી શકાય કે શિક્ષકો લાંબા સમયથી પોતાના વતનમાં આવવા માટેની જે બદલી કેમ્પની રાહ જોતા હોય છે, એ બદલી કેમ્પની વિગતવાર કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. વધઘટ તથા જિલ્લા આંતરિક બદલી કેમ્પ બે તબક્કામાં યોજાવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ખાસ કરીને જિલ્લા આંતરિક બદલી કેમ્પ પ્રથમ તબક્કામાં ચોવીસ થી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન પૂર્વ તૈયારી કરવામાં આવશે અને બદલી કેમ્પ જે છે એ પહેલી સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. જિલ્લા આંતરિક બદલી કેમ્પનો બીજો તબક્કો છે એની પૂર્વ તૈયારી ચોવીસ થી સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન કરાશે અને બીજો તબક્કો જે છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ચોવીસ ઓક્ટોબર ચૌદ ઓક્ટોબર સુધી યોજાશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ બદલી કેમ્પ છે એ વધઘટનો બદલી કેમ્પ છે વીસ થી બાવીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. એટલે ક્યાંક ને ક્યાંક જે જગ્યાએ વધઘટ છે એ પ્રકારે શિક્ષકો આપવાની જે એ જિલ્લાઓમાં વાત છે તેને પણ પૂરતા કરી શકાશે અને વતન માટે જવા માટે લાંબા સમયથી જે શિક્ષકો રાહ જુએ છે એ બદલી કેમ્પમાં તેને એ અમૂલ્ય તક પણ સાંપડશે. જી.
બિલકુલ હેતલ, માહિતી બદલ આભાર.